આઈ જાઓ.
કહી દે તારા ભાઈને ટાટા.
દેવા મારા આવું હા હરિયામાંથી હું જેલમાંથી થોડીક ઓલો શું કહેવાય જમાનત આવે એની જેમ થોડાક દિન જમાનત આવી હતી ઘી કીધી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ જો એ આજ લઈ જાઉં છું ઘરે. ના પાડી દીધી, નથી આવું. કાલ તો વહેલી ટ્રેન હતી તો ઉઠી જ નહીં. પરાણે ઉઠાડી તોય ન ઉઠી કે આજની કાલ જવું. આ મેકવા આવ્યો દેવો મારો ફાળો. કેવી ઠંડ લાગે?
ઓ ના.
હાલે ટોપો પહેરો. પહેર લે ને.
ના ના.
ઠંડો ઠંડો પવન આવે. તને વાંચેલી ઠંડી? બાકી મારો ટાઈમ જો આવવાનું હોય ને તો અંધારું જ હોય. અને ઓલી દેખાય ને એ જુહી ચાવલાની ફેક્ટરી છે સિમેન્ટની. જુહી ચાવલા જ છે ને? હા, એની. આમાં કેમેરો ખાસ નથી, નકર ઝૂમ કરીને બતાવી દઉં. શું કરે દેવા આઈફોનમાં? કેમેરો ચેક કરે? શું કરે? ઝૂમ કરે? યાર ઠંડી એટલી છે ને, ઠંડો ઠંડો પવન પૂરી હવા આવે છે. એવો લાગે છે તો કાશ્મીરમાંથી જ પવન આવે છે. કેટલી ઠંડી લાગે? બહુ ઠંડો પવન આવે.
દેવાન મારવા આવ્યો હતા.
હાલો ભાઈ, ટ્રેન આવી ગઈ, આવે છે રસ્તા. દેવા હા બોલો. ખાલે ખાલી હાવ.
હા, ખાલી છે નંબર ગયા છે.
બધા ડબ્બા બંધ. આપણે આમાં બેસવું.
આઈ જાઓ.
કહી દે તારા ભાઈને ટાટા.
દેવા મારા આવું.
કે તો મારે નથી જવું કા?
હા હરિયામાંથી હું જેલમાંથી થોડીક ઓલો શું કહેવાય જમાનત આવે એની જેમ થોડાક દિન જમાનત આવી હતી ઘી કીધી.
મારા હાથે નથી પડતો. Bye bye. મારા હવે જા.
જોઈએ તો આ સમજા કઈ રોકાય નહીં અહીંયા.
હજી હજી વાર દેવાજી તો કઈ.
તો ટ્રેન હાલતી થઈ ગઈ છે, આખી ટ્રેન ખાલી છે. એક ભાઈ બેઠા છે. હા તો હા તો અત્યારે વાહન જાળિયા ઉતર્યા છીએ અમે. આઠ વાગ્યા સુધી એક કલાક, સાડા સાતનું હતું એટલે સાડા આઠ થયા છે, એટલે અડધી કલાકની વાર.
આઠ વાગે, આઠ વાગે.
આઠ વાગે ટ્રેન આવશે. જો કેટલા વાગ્યા? સાત પચીસ. ટ્રેન થઈ ગઈ હાલતી. હવે આ જાય પછી આપણી ટ્રેન આવશે ઢસાવાળી. ઓય રિક્ષામાં બેઠા, છક્કડો છક્કડો. તો દામનગર પૂગી ગયા છે. હવે બસ આવી ગયું છે, ગાડી મંગાવી છે ટુ વ્હીલ, એટલે આવે લઈને પછી જઈએ ઘરે.
બસ આવી.
પણ આવતા હતા એક અને મોટી ભૂલ કરી દીધી.
મારું નહીં તો પૈસા કરી તમને કીધું લેવાનું, મારું નામ
તો મેં જ કીધું તું તને ઠેલી લઈ લે. નાની ઠેલી હતી કે એમાં બ્લેન્કેટ ને એવું હતું, થોડોક નાસ્તો હતો, એ પડી રહી રિક્ષામાં, ચકડામાં વહી ગઈ રિક્ષા.
પૈસા પૈસા દે પૈસા દે એમ કરે, મારું નામ દે.
મેં કીધું પાછી મારી ઉપર ખીચ કરે, રાડ્યું નાખે.
તો તમારો વાંક છે, તમારું ઉપર.
મારું નહીં, તાર લઈ લેવાય બધી વસ્તુ અંબારી.
તો પૈસા
મોઢું ચડી ગયું છે તો તો ફૂલીને પોપૈયા જેવું થઈ ગયું. અંબારીને લઈ લેવાય ને. હે,
સુકી ભાજી.
ચૂકી ભાજી વહી ગઈ. ઓલા રિક્ષાવાળા ભાઈ આવ્યા, કોથળી પાછી દઈ ગયા બિચારા. હવે ઘરે જઈને ખાઈ લેજે સૂકી ભાજી, પાણી હાલે. ફિટ કરી દીધી, હવે ભૂલાય નહીં ને હટે કાંઈ કા. અહીંયા બાંધી દીધી, જો બાંધી દીધી. આમાં એક આ બ્લેન્કેટ હતું, બોતલ હતી, અંદર કંઈક નાસ્તો છે એનો. તો આપણું હોન્ડા આવી ગયું છે, હવે જાય ઘરે. હવે ઘરે પૂગી ગયા, હવે નિરાશ થઈ, માંડ માંડ મજા આવી.
આ ઠેલી ભૂલાઈ ગઈ હતી.
હવે માંડ ઘર આવ્યું.
પછી પછી રિક્ષા પાછો નીકળો.
અને આજ જો આવતા વેત ખાવા બેસી ગયું અને માડી રોટલા કરવા બેસી ગયા. તમને નહોત ખબર આમ આવી છે, સરપ્રાઈઝ થઈ ગયા. આજનો vlog અહીંયા પૂરા કરવી, હવે મળીએ આગલા નવા વિડીયોમાં. ચલો બાય.